દેશી ગાયનું ઘી કોલેસ્ટ્રોલ ઘટાડે છે. ડોક્ટરોને પૂછી લેવાની છૂટ સાહેબ. અને ગાયનું ઘી તળિયા ઉપર ઘસવાથી વાળ કાળા રહે છે અને મંદબુદ્ધિપણું ઘટે છે અને માનસિક રોગોમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્ર સંમત આ બધી જ વાતો હું તમને કહીશ ને એટલે તમે નહીં માનો, પણ આ જ વાત 20 વર્ષ પછી અમેરિકાની કોઈ ફલાણી યુનિવર્સિટી કે ન્યુઝીલેન્ડ કે જાપાનના કોઈ ઢીકણા સાયન્ટિસ્ટો સર્વે કરીને તમારી સામે રજૂ કરશે ને ત્યારે તમે બધા માનશો, બરાબર ને? માફ કરજો મિત્રો, પણ મારે કહેવું પડે છે કે આપણો દેશ આઝાદ થયો છે, પરંતુ માનસિકતા તો હજી ગુલામ જ રહી છે. એટલે તો આપણને આપણા શાસ્ત્રો કરતા આ ફોરેનના સર્વે ઉપર વધારે વિશ્વાસ બેસવા લાગ્યો છે. અને આટલાથી પૂરું નહોતું તો જાણે ફોરેનથી આપણે જર્સી ગાયું લઈ આવ્યા. હા, એચએફ અને જર્સી ગાયો દ્વારા આપણે જ આપણા દેશી ગૌવંશનો વગર તલવારે કતલે આમ કર્યો છે. બાંગરા ખૂટિયા રખડતા મૂકી અને બુહળીઓ વાળી દીધો આપણા દેશી ગૌવંશનો. હવે આ 20 વર્ષ પછી જર્સી ગાયોની આરતી ઉતારજો જર્સી પહેરીને. યાદ રાખજો મારા વાલા, આવતીકાલ ક્યારે આવતી જ નથી. એ જ્યારે પણ આવે છે ત્યારે આજ બનીને જ આવે છે. માટે હું તો આ ગુજરાત સરકાર વતી અને આ સમગ્ર પશુધન વિકાસ બોર્ડ વતી તમને ટકોર કરવા માટે આવ્યો છું કે ગૌ રક્ષા માટે, ગૌ સંવર્ધન માટે અને ગૌ વિજ્ઞાન માટે જો આજે નહીં જાગો ને તો પછી બહુ મોડું થઈ ગયું હશે. જીવ્યા. કૃષ્ણના ફોટા પાછળ જે ગાય તમે જોવો છો ને એ ખૂંદવાળી ગાય, એ આપણી દેશી ગાય છે. સાહેબ, આખા વિશ્વમાં ઘણી બધી પ્રજાતિઓ છે પ્રાણીઓની, પણ એમાં બોસ ટોરસ એટલે ખૂંદ વગરના પ્રાણીઓ અને બોસ ઇન્ડિકસ એટલે ખૂંદવાળા પ્રાણીઓ. એ ખૂંદવાળી ગાય એટલે આપણી દેશી ગાય. ગાયની આ ખૂંદમાં સૂર્યકેતુ નામની નાડી છે, જેની અંદર સૂર્યનું ગો નામનું કિરણ સમાવિષ્ટ છે અને એના લીધે જ ગાયના દૂધમાં સુવર્ણ ક્ષાર છે. અને એટલા માટે જ મિત્રો ગાયનું દૂધ છે ને એ સહેજ અમથું પીળાશ પડતું છે. ગાયનું દૂધ બીજા તમામ દૂધ કરતા અનેક ગણા વિટામિનો આપતું દૂધ છે, જે ટીબીના રોગ મટાડે છે, પેટના રોગ મટાડે છે અને સર્વે પ્રકારે ગુણકારી છે. ગાયના દૂધની આ વાત વિજ્ઞાન સાબિત કરી ચૂક્યું છે. છતાં પણ મને એવું લાગે છે કે જર્સી અને એચએફના દૂધ પી પીને આપણી બધાની બુદ્ધિ બેન્ડ મારી ગઈ છે. વિચાર તો કરો કે ગાય સમગ્ર ભારતના અર્થતંત્રના મૂળમાં હતી. જ્યારે આ પૈસાના અને ઇમ્પોર્ટ એક્સપોર્ટના બિઝનેસ નહોતા, જ્યારે વ્યવહારમાં રૂપિયો નહોતો, ત્યારે ભારત દેશ સમૃદ્ધ હતો. અને પદ્મનાભ અને સોમ